નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની દસથી વધુ એક્ટિવિટીઝ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ માટે અતિ આધુનિક એસી ટેન્ટ સિટી જેવી કે દરબારી tent, premium tent, deluxe tent સહિતના કુલ એકવીસ ટેન્ટ અને અંદાજિત સોથી વધુ બેડની એસી ડોમિટરીની સુવિધા ઉપલબ્ધ કર એડવેન્ચર ફેસ્ટ પિસ્તાલીસ દિવસ સુધી ચાલુ રહેશે. પર્યટકો જમીન, પાણી અને આકાશમાં આનંદ માણી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે દસથી વધુ એક્ટિવિટી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો આનંદ માણી શકશે. Power boat, paragliding, paramotoring, rock climbing, bouldering, trekking, hiking trails સહિત અનેક પ્રવૃત્તિઓનો લાભ લઈ શકશે. વેકેશનમાં ગુજરાતીઓ આનંદ માણી શકે તે માટે ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમ ખાતે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે, જેની અંદર અલગ અલગ કેટેગરીમાં પર્યટકો અહીં ટેન્ટ સિટીનો આનંદ માણી શકશે. Bureau report, M G live, Mehsana.
આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. અ, ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર અ, પાર્ક તરીકે અ, એની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અ, સવારે સૌથી પહેલાં એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી. એ પછી અ, ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ એંસીથી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરેસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે, એની અંદર motor boat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. અ, સાથે સાથે ટેન્ટ સિટી પણ અ, બનાવવામાં આવી- આવી છે. ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મેટરી પણ, એસી ડોર્મેટરી પણ બનાવવામાં આવી છે. સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે, પછી અહીંયા રોકાય.
તો એ અલગ અલગ સર્કિટ્સ ઉપર તારંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે. સો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ, વિકસિત કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે આપણે જે વિસ્તારમાં છે એ ડાઇક ટુ છે. ડાઇક ટુની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે. ડાઇક વનના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના, જે કાયમી વ્યવસ્થાઓ છે, એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે. એટલે આપણે ડાઇક વન ટુની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, અનેક પ્રકારના ગતિવિધિઓ, એડવેન્ચર સ્પોર્ટ્સ, આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે. અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ છવ્વીસ સુધી પૂરા થશે. અત્યારે આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં છે. એના પછી ફેઝ થ્રીની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નીમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીઝ છે અહીંયા કરવામાં આવનાર છે. આપના તરફથી કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હોય? Thank you.